Audio Jungle.
Bansi food ચાઇનીઝમાં આપણે એકસો માત્ર એકસો ઓગણપચાસમાં પાણીપુરી અને બધી ઘણી આઈટમ છે. એમાં આપણે પાણીપુરી આપણે ચેક કરીએ તો બધું ફ્રેશ માલ, કમ્પ્લીટ ફ્રેશ ફ્રેશ બનાવેલો પર ડે વાઇઝ આપણે આપીએ છીએ. અને આપણે નવું આપણે ચેક કરીએ તો ચાઇનીઝ ભેળ છે, મંચુરિયન છે, બેની ક્વોલિટી તમે ચેક કરી શકો છો. મંચુરિયન જે આપણે પ્રોફેશનલ ગ્રેવીવાળું કમ્પ્લીટ આપીએ છીએ. અને આપણે પંજાબી શાકમાં જોવા જાય તો fresh fresh live to live બને છે, લાઈવ માણા લોકો ખાય છે, તમે જોઈ શકો છો. અને ચીઝ લવર માટે તો બેસ્ટ રહેશે cheese sandwich. Cheese cheese sandwich જે આપણા ગોંડલમાં માત્ર સાઠથી સિત્તેર રૂપિયા ગમે ત્યાં મળી રહે, પણ આપણે એકસો પચાસ રૂપિયા બધું અનલિમિટેડ આપી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, નાન ને બધું લાઈવ, બધું લાઈવ આવે છે. આપણે એવું નહીં કે એકસો ઓગણપચાસ રૂપિયામાં જેમ આપણે આપણે એકવાર ચેક કરો, તમે પરફેક્ટ પ્રાઇવેટ હોલમાં એસી સાથે નિરાતે તમે તમારી ફેમિલી સાથે આરામથી બેસી શકો છો અને તમે જોઈ શકો છો કેવી રીતે લોકો જમી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે બર્થડે સેલિબ્રેશન પણ છે, બધું પણ છે. આપણે ડેકોરેશન પણ કરી આપીએ છીએ, એક્સ્ટ્રામાં ડેકોરેશન કરી બર્થડે હોલ તો આપણે ફ્રી ભાડે આપીએ છીએ, ડેકોરેશન આપણે એક્સ્ટ્રામાં કરાવીએ છીએ. ડેકોરેશન તમે એકવાર ચેક કરી શકો છો, જોઈ લો.
અમે છે ને અવારનવાર બંસી ફૂડમાં આવતા હોય છે. એનું ફૂડ એકદમ એટલે એકદમ સરસ હોય છે અને અમારી ફેમિલીમાં ગમે તે મહેમાન ગેસ્ટ છે તે આવે છે ત્યારે પણ અમે અહીંયા આવતા જ હોઈએ છીએ. અને અહીંયા એકસો ને ઓગણપચાસ રૂપિયામાં અનલિમિટેડ અને ફૂડ બહુ એટલે બહુ જ સરસ હોય છે, એકદમ હાઇજેનિક હોય છે અને ચોકસાઈ પણ એટલી જ હોય છે. અને એની
Hi, my name is Udit Chotaliya. અમે લોકો બંસી ફૂડમાં વારંવાર આવતા હોઈએ છીએ. એનું રીઝન એ છે કે એકસો ને ઓગણપચાસ રૂપિયામાં Unlimited Food તમને અહીંયા મળે છે, જેમાં પાણી જેમાં પાણીપુરી છે, પીઝા છે, ચાઇનીઝ છે, બધું તમને મળી જાય છે અહીંયા. અને ઇવન અહીંયાની જે સ્પેશિયાલિટી એ છે કે અહીંયાનું અ, અહીંયાનું એટમોસ્ફિયર છે, સર્વિસિંગ છે, જે ક્લીનનેસ છે, એ તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. Even I must be I must be say કે એકસો ઓગણપચાસમાં આવું તમને ક્યાંય જોવા નહીં મળે, ઇવન પૂરા ગોંડલમાં.
ફૂડમાં ખૂબ જ સારું ફૂડ આવે છે. અમે ફેમિલી સાથે ટૂંકમાં અઠવાડિયામાં એકાદ વાર અહીં આવી છીએ બાળકોને લઈને. પાણીપુરીનો ટેસ્ટ, પીઝા ખૂબ જ સરસ ટેસ્ટ ટેસ્ટ સારો આવે છે.
આપનું સ્વાગત છે બંસી ફૂડ ગોંડલમાં. બંસી ફૂડમાં અમારે અત્યારે છે પાણીપુરી છે, સેન્ડવિચ છે, ચાઇનીઝ ભેળ છે, મંચુરિયન છે, પીઝા છે, પંજાબી શાક, નાન, બધું અમે અનલિમિટેડ એકસો ને ઓગણપચાસ રૂપિયામાં આપીએ છીએ. અને અમે ક્યારેય પણ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરતા નથી. હજી હજી વધુ ને વધુ અમે એ- એવું ગોંડલવાસીઓને દેવા માગીએ છીએ કે આનાથી સારું ફૂડ હજી અમે એમને પ્રોવાઈડ કરી શકીએ અને તમે જોઈ પણ શકો છો કે કેટલો ગોંડલ અમને પ્રેમ આપે છે. એટલે ખૂબ ખૂબ આભાર ગોંડલ.
આપણે બંસી રેસ્ટોરન્ટની આપણે એડ્રેસની વાત કરીએ તો તમને ખબર છે, ત્રણ ખૂણિયામાં બસસ્ટેન્ડ રોડ છે, ત્યાં જેતપુર રોડ પર કનેક્ટ થાય છે. ત્યાં વચ્ચોવચ્ચ આપણે ત્રણ ખુણીયા હોય, તેમાં આપણે સ્ટાર કોમ્પ્લેક્સ પહેલા માળે bansi food Chinese and Punjabi. અને જો તમે બહારથી ગામથી આવતા હોય તો આપણે જેતપુર રોડ સીધો હાઈવે કનેક્ટ થાય છે, તો ત્યાંથી પણ તમે ડાયરેક્ટ આવી શકો છો. અને આ બધી વસ્તુ માત્ર એકસો ઓગણપચાસ રૂપિયામાં જ આપણે જમાડી રહ્યા છીએ.
Audio Jungle.